નમસ્કાર દર્શક મિત્રો, હું મુમતાઝ ઘડિયાળી, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અકોટા ચાર રસ્તા પર જે TRPના માણસ છે, જે ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા છે અને નાના નાના બાળકોને પકડીને ફાઇન ભરાવી રહ્યા છે અને બીજી ગાડીઓ જાય છે તો એવું કહેવામાં આવે છે કે તમે તમારું કામ કરો. એટલે મીડિયાને પણ પોતાનું ફરજ બતાવે છે કે તમે ફરજ આવી રીતે બજાવો. એટલે હવે આ શું સમજવું? હું ACP સાહેબ વસાવા સાહેબને વિનંતી કરું છું કે આવા TRP માણસોને એમની પોતાની શી ફરજ છે એ બતાવવામાં આવે. આપ કેમેરામાં જોઈ શકો છો, આ ભાઈ છે TRP માણસ. જે બીજા બેન છે બિચારા પોતપોતાનું વ્યવસ્થિત રીતે કામ કરી રહ્યા છે અને એ બેનને પણ દખલગીરી જ કરે છે, મને એવું લાગી રહ્યું છે. એટલે ટ્રાફિક શાખાને હું વિનંતી કરું છું કે આવા TRP માણસોને પોતાનું શું ફરજ છે એ પોતે આવીને બતાવે તો સારું રહેશે, એટલે પ્રજાનો પણ ફાયદો થશે. જય હિન્દ.